તો કેમ છો મારા ભાઈઓ? આજે હું ફરી પાછો આવી ગયો છું. તમે જોઈ શકો છો, આ રીતના આપણી પાસે મિક્સ આઇટમમાં તમારા માટે લઈને આવી ગયો છું. તમે જોઈ શકો છો, આપણી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે અલગ અલગમાં. આ રીતની આપણી પાસે વોચ છે, ચેન છે, પાઉલિયાર છે. આ રીતની આપણી પાસે તમે જોઈ શકો છો, આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલા, રબારી ભાઈઓ માટેના કડલા. પછી કહીએ ને તો આ રીતના આપણી પાસે પેન્ડન્ટ છે. આ રીતના તમે જોઈ શકો છો તુપિયો છે. પછી વાત કરીએ તો આપણી પાસે આ રીતના ભરવાડ ભાઈઓ માટે અને રબારી ભાઈઓ માટેના કડલામાં છે. જોઈ શકો છો, આ રીતના રબારી ભાઈઓ માટેના કડલા છે. પછી વાત કરીએ તો આ રીતના ભરવાડ ભાઈઓ માટેના કડલા છે. એમાં મૂંધવા લખેલ છે, આજુબાજુમાં પીછા વર્કમાં કરેલ છે. આ રીતનું ડાયમંડ વર્ક કરેલ છે અહીંયા તમે જોઈ શકો છો. પછી કરીએ તો આ રીતના ગાય કાનુડો, આ રીતના મોઢિયામાં પીછું છે. તમે જોઈ શકો છો અમારું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક. પછી કહીએ તો આ રીતના આપણી પાસે તુપિયામાં હાજર છે. તમે જોઈ શકો છો, આ રીતનો તુપિયો છે આપણી પાસે. આ રીતનું આગળ અહીંયા કાનુડો આવી જશે. આ રીતના ડાયમંડ વર્કમાં આવી જશે તમારે. તમે જોઈ શકો છો, અહીંયા નકશી વર્ક છે. આ રીતનું સારું એવું તુપિયામાં વર્ક આવી જશે, તમે જોઈ શકો છો. પછી વાત કરીએ તો આપણી પાસે આ રીતનો કાટલામાં છે. આ રીતનું કાટલામાં તમને સારું એવું વર્કમાં મળી જશે. આ રીતનું મીના વર્કમાં, ડાયમંડ વર્કમાં આ રીતની લાઇટ આવી જશે. પછી કહીએ તો આ રીતનો ચાંદીનો તાર આવી જશે પ્યોર, તમે જોઈ શકો છો આ રીતનો ચાંદીનો તાર છે. આ રીતનો અહીંયા કાનુડો છે. પછી વાત કરીએ તો આ રીતનું સારું એવું વર્કમાં આવી જશે. આ રીતનું લાલ લાઇટ છે, તમારે બ્લુ કરાવી હોય. પછી વાત કરીએ તો આ રીતના આપણી પાસે અલગ અલગમાં આ રીતના વીટીઓમાં છે. તો સાહેબ તમે જોઈ શકો છો, આ રીતની વીટીઓમાં તમને દાણા વીટી, શિવલિંગ વીટી, આ રીતની વીટીઓમાં તમને મળી રહેશે. આ રીતના કૈડા છે. પછી વાત કરીએ તો આ રીતના ફેન્સી કૈડામાં તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, આ રીતની દાણા વીટીઓમાં છે. પછી વાત કરીએ તો આપણી પાસે આ રીતના પેન્ડન્ટમાં છે. સાહેબ તમે જોઈ શકો છો, આ રીતનું માં લખેલું સારું એવું પેન્ડન્ટ છે. તમે જોઈ શકો છો, આમાં નકશી વર્ક કરેલ છે. આપણી પાસે એવામાં અલગ અલગ રીતના ઘણા બધા તમે જોઈ શકો છો, આપણી પાસે ઘણા બધા છે. તમે જોઈ શકો છો, આ રીતનું મુદ્રાવાળું છે. પછી કહીએ તો આ રીતનું માં લખેલું છે. પછી આપણી પાસે આ છે જેન્ટ્સની વોચમાં. સાહેબ તમે જોઈ શકો છો, આ રીતની જેન્ટ્સની વોચ છે. આ રીતનું તમારે ગોલ્ડ પ્લેટિંગમાં તમને મળી રહેશે, જેગવરવાળી છે. પછી વાત કરીએ તો આ રીતના આપણી પાસે છે ચેનમાં. તમે જોઈ શકો છો, સારો એવો થિકનેસ વાળો ચેન તમને મળી રહેશે. આ રીતનો અહીંયા એસ લોક કરેલ છે. પછી વાત કરીએ તો ડાયમંડ વર્કમાં પણ છે આમાં, તમે જોઈ શકો છો. પછી વાત કરીએ તો આ રીતની આપણી પાસે પાવલિયારમાં છે. સાહેબ તમે એકવાર અમારું પાવલિયારનું ફિનિશિંગ ચેક કરી શકો છો કઈ રીતનું છે. અને આ રીતના એ ડાયમંડ વર્કમાં કરેલ છે. સાહેબ તમે જોઈ શકો છો અમારી વર્ક, અમારું ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્ક. પછી કહીએ ને તો તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો તમે આનો સ્ક્રીનશોટ લઈને તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી શકો છો. ત્યાંથી તમને આનો પ્રાઇસ, લંબાઈ, પહોળાઈ, તમને બધી જ જાણકારી તમને ત્યાંથી મળી રહે છે. કરીએ અમારા વોટ્સઅપ નંબરની વાત. અમારો વોટ્સઅપ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે ત્યાંથી વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હા સાહેબ, તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો.
અને કરીએ અમારા એડ્રેસની વાત, તો અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. અને અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. ત્યાંથી તમે ફોટોઝ, વિડીયોઝ જોઈને તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. હા સાહેબ, તમે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. તો સાહેબ, તમે રાહ કેની જોઈ રહ્યા છો? આવી જાઓ અમારી શોપે. અમારી શોપેથી તમને બધી જ જાણકારી મળી રહેશે અને ટોટલ વસ્તુ અમારી પાસે ગોલ્ડ ફોર્મિંગમાં તમને ગોલ્ડ પ્લેટેડમાં તમને મળી રહેશે. Thank you.